પરબતભાઈ, કયા ગામથી આવીએ છીએ?
મેઘપર ટીટોડે છે.
મેઘપર ગામથી, બરોબર. કલ્યાણપુર તાલુકા.
કલ્યાણપુર તાલુકો, દ્વારકા જિલ્લો.
હા, દ્વારકા જિલ્લો. પરબતભાઈ, આપણે શેની તકલીફ હતી?
આ કમર ને વાહો ને આખું શરીર જ દુખતું.
હા, કેટલા સમય થયા?
એ તો 5એક વર્ષ થઈ ગયા. હા.
5એક વર્ષ થયા. અમારે પરબતભાઈ આવ્યા હતા ચોથી તારીખે, 4/9. ત્યારે એનો વજન હતો 93 કિલો 700 ગ્રામ.
હા, 4 નો.
15 દિવસ પછી આવ્યા 89 કિલો, 4.75 કિલો વજન ઘટાડ્યો.
હા.
બરોબર. પરબતભાઈ, આ 4.75 કિલો 15 દિવસમાં કેવી રીતે ઘટાડ્યો?
તો પાણી પીવું.
મગનું પાણી?
હા, ના, ખાલી સવારે આ ઔષધિ ને મગ ઓલું ખાલી પાણી.
અહીંથી ઔષધિ આપી હતી, ઔષધિ. હા,
પછી બપોરે એક રોટલો ને બાફલ શાક ને સાંજના મગની દાળ ને મગનું પાણી.
બરોબર બરોબર.
બીજું કંઈ નહીં.
ઘઉંવાળી વસ્તુ કાંઈ? તેલવાળી?
ના, કોઈ ચીજ નહીં.
ખાંડની?
ખાંડની કંઈ નહીં.
તો તમારી જેમ છે ને ઘણા બધાને મેદસ્વી
અને બહુ એવું લાગે ને તો જરાક ગોળવાળું પાણી પી લો.
ગોળવાળું પાણી પી લેવા.
હા.
વજન ઘણા બધાને ઘટાડવું હોય પણ ઘટાડી નથી શકતા. ઘણી વખત એમ કે હાલ પાણી ઉપર પીવાથી નબળાઈ આવી જાય. નબળાઈ આવી તમને કંઈ?
ના, આ એવું વાહન નબળાઈ આવે તો જરાક ગોળવાળું પાણી પી લ્યો ને તો પાવર આવી જાય.
બરોબર. આ વજન ઘટ્યો તે પછી આમ શરીરમાં સ્ફૂર્તિ આવી એવું લાગે તમને?
હા, ઘણો ફેર.
હા, પહેલાં જે તમને દુખાવો કમરનો હતો, ડોકનો દુખાવો હતો, એમાં કેટલોક રાહત છે?
એમાં રાહત ઘણી. પગનો તો બહુ જાજો ફાયદો છે.
પરબતભાઈ, અમારા બીજી સિટિંગ છે. પહેલી અને બીજી સિટિંગ વચ્ચે 15 દિવસનો ગાળો હતો, તો અત્યારે કેટલો ફેર હોય એવું લાગે?
હા. 40-50%.
40-50%. હા, પરબતભાઈને આપણે ગણતરી છે કે 2 મહિનાની અંદર હજી 15થી 20 કિલો વજન ઘટાડવો, બરાબર? એકદમ બીએમઆઈ પ્રમાણે જેટલો વજન એટલો થઈ જશે, દુખાવો પણ દૂર થઈ જાય, શરીર હળવું થઈ ગયું.
હા. હા.
ઓકે, સારું. આજની બીજી સિટિંગ છે એ ચાલુ કરીએ.